akashwani rajkot કેન્દ્ર છે, મીડિયમ વેવ 370.3. આકાશવાણીનું આ rajkot કેન્દ્ર છે, મીડિયમ વેવ 370.3 મીટર્સ એટલે કે 810 કિલો હર્ટ્ઝ અને FM 102.4.
આ અવાજ થી બધા પરિચિત હશે, કેમ કે રાજકોટનું આ આકાશવાણી કેન્દ્ર છે. આજે વર્લ્ડ radio દિવસ છે અને આકાશવાણી કેન્દ્ર rajkot શબ્દ કાને પડે છે જ્યારે મારા, ત્યારે ઘણા બધા નામો પણ મને સામે આવે છે. એમાં હેમુભાઈ ગઢવીનું નામ સામે આવે, ભરત યાજ્ઞિકનું નામ સામે આવે, એવા ઘણા બધા કલાકારો કે જેમને akashwani rajkot સાથે જોડાઈને એટલા બધા સરસ મજાના રેકોર્ડિંગ આપ્યા. તે પછી ભજન હોય, દુહા છંદ ચારણી સાહિત્ય હોય, દુલાભાયા કાગ હોય, મુગટલાલ જોશી હોય, એવા બધા કલાકારો, કનુદેવીદાન બારોટ હોય, અને અત્યારના જે કલાકારો જે અત્યારે પણ ખૂબ પોતાના કાર્યક્ષેત્રમાં અલગ અલગ ક્ષેત્રમાં ઉચ્ચ લેવલે છે, આ બધામાં આકાશવાણી રાજકોટના આ કેન્દ્રનું પણ ઘણું બધું પ્રદાન રહેલું છે. તો મારી સાથે અત્યારે વાતચીત કરવા માટે ઉપસ્થિત છે રાજુભાઈ યાજ્ઞિક, કે જેઓ લગભગ 33 વર્ષથી આકાશવાણીના આ rajkot કેન્દ્રમાં સેવા આપી રહ્યા છે અને સાથે જ એ જે વસ્તુના વિશે આપણને ખ્યાલ નથી કે આકાશવાણી રાજકોટનું ખાસ કરીને કલા ક્ષેત્રમાં ખૂબ અનેરું પ્રદાન રહ્યું છે, તો એને લઈને ખાસ મારે એમની સાથે વાતચીત કરવી છે. રાજુભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્તે.
પહેલો જ સવાલ એ થાય કે રેડિયોનું માધ્યમ અત્યારે પણ લોકપ્રિય તો છે, એ લોકપ્રિયતા છે એ દિવસે ને દિવસે ઘટી તો છે, એ સ્વીકારવા જેવી બાબત છે, પણ એ ઘટવાનું કારણ તમે શું માનો છો?
ઘટવાનું કારણ એ પણ છે કે માધ્યમોનું અતિક્રમણ થઈ ગયું છે. આજે તમે radio જ ચાલુ કરો તો આપણી પાસે એટલી બધી ચેનલો છે. આકાશવાણી જે છે એ તો ભારત સરકારની માહિતી અને પ્રસારણ મંત્રાલય અંતર્ગત પ્રસાર ભારતીનું પોતાનું એક માધ્યમ છે અને જે અંગ્રેજોના વખતથી ચાલુ હતું અને પછી ભારત સરકારે એને વિકસાવ્યું. એટલે એ તો પ્રાઇમરી બ્રોડકાસ્ટર છીએ જ અમે લોકો. આકાશવાણી જે છે, દૂરદર્શન પણ ખરું ટેલિવિઝનમાં, પણ એ સિવાય પણ ઘણું બધું. અને બીજું માધ્યમો સિવાય ઇન્ટરનેટને કારણે એટલું બધું દુનિયા આપણા ખિસ્સામાં એટલે કે મોબાઈલમાં આવી ગઈ છે.
જી બિલકુલ.
એને કારણે થોડું ઘટ્યું હોય પ્રસાર છે લોકોમાં એવું બને. પણ બીજું એ છે કે એના વિના પણ ચાલે એવું નથી. આવું તમને આપણે radio દિવસની વાત કરવા માટે મળ્યા છીએ અત્યારે, તો એના સંદર્ભમાં જ આ વસ્તુ તમને થોડુંક પાછળ જઈને આપણે વાત કરીએ તો 1946માં યુનાઇટેડ નેશન્સ radio શરૂ થયો.
જી
એની તારીખ હતી 13 ફેબ્રુઆરી 1946ની આ વાત છે. પણ પછીથી યુનેસ્કો એ 2011માં world radio day તરીકે દિવસને એટલે કે 13 ફેબ્રુઆરી ઉજવવાનું નક્કી કર્યું. એટલે ત્યારથી વિશ્વ radio દિવસ ઉજવાય છે. પણ રેડિયોનો ઇતિહાસ તો માર્કોનીના વખતથી આપણે ગણીએ તો બહુ જ લાંબો છે. દુનિયાભરમાં અનેક radio સ્ટેશનો, અનેક પ્રકારની ચેનલો ચાલે છે. ભારતની આપણે વાત કરીએ તો અહીંયા પણ 1927થી radio તો છે જ આપણી પાસે.
જી.
અગાઉ રજવાડાના સમયમાં state owned private radio stations હતા, જે પછીથી અંગ્રેજોએ લીધા, પછીથી ભારત સરકારે ઘણા બધા નવા સ્ટેશનોની સ્થાપના કરી. અને મુખ્યત્વે આપણી બે ફ્રીક્વન્સી ઉપર આપણે વધારે અહીંયા કામ કર્યું છે, જેને AM કહીએ અને FM. એ ઉપરાંત શોર્ટવેવ પણ છે. આ તો એની ટેકનિકલ પેલી થઈ. હું જે વાત કરતો હતો કે યુનેસ્કોએ જે કંઈ પણ એના માટેના નોર્મ્સ બનાવ્યા કે ટુ ઇન્ફોર્મ એટલે કે માહિતી આપવી, ટુ એડ્યુકેટ એટલે એને મનોરંજન આપવું. હવે આ કામ તો આકાશવાણી એના સ્થાપના કાળથી કરતા આવ્યું છે. યુનેસ્કોએ તો પછીથી આ એના નોર્મ્સ જાહેર કર્યા, પણ આકાશવાણી પહેલેથી આ કામ કરતું આવ્યું છે. લોકો સુધી મનોરંજન પહોંચાડે છે, લોકોને માહિતી આપીએ છીએ અને લોકોને જ્ઞાન પણ આપીએ છીએ, એટલે શિક્ષણ પણ આપે છે. બીજી વસ્તુ, 2025 આ વર્ષ યુનેસ્કોની જે world radio day માટેની થીમ છે ક્લાઇમેટ ઓરિએન્ટેડ પ્રોડક્શન્સ. હવે આ વસ્તુ પણ આકાશવાણી વર્ષોથી કરતું આવ્યું છે. જ્યારથી પણ શરૂઆત થઈ જે પણ સ્ટેશનની, રાજકોટની ધારો કે 4 જાન્યુઆરી 1955ના શરૂઆત થઈ, આકાશવાણી રાજકોટના સ્થાપના થઈ, ત્યારથી માંડીને આજની તારીખ સુધી સતત પ્રસારણ ચાલુ જ રહ્યું છે. વરસાદ હોય, પૂર હોય, ભૂકંપ હોય, કંઈ પણ થાય, આકાશવાણીનું પ્રસારણ ક્યારે અટક્યું નથી, ક્યારે અટકવાનું નથી.
અટક્યું નથી.
અને આ એટલા માટે કે હવે ક્લાઇમેટ ચેન્જની વાત યુનેસ્કો આ વખતે કરી છે. આ વસ્તુ અમે તો પહેલેથી કરતા આવ્યા છીએ કે ભૂકંપ વખતે સતત akashwani rajkot 24 કલાક અમે ચાલુ રાખ્યું.
હમ
એવી રીતે ભુજનું કેન્દ્ર, અહીંયાનો સ્ટાફ, ત્યાંનો સ્ટાફ નહોતો કામ કરી શકે એમ, તો અહીંયાના સ્ટાફને ત્યાં મોકલીને ભુજનું કેન્દ્ર ચાલુ રાખ્યું અને લોકો સુધી સતત અમે નવી નવી જે કંઈ ડેવલપમેન્ટ હોય, જે કંઈ માહિતી હોય, જે કંઈ જરૂરી સૂચના હોય એ પહોંચાડતા રહ્યા છીએ.
હમ હમ
એવી જ રીતે અનેક વખત વાવાઝોડા આવે ત્યારે પણ સતત આખી રાત અમે પ્રસારણ એટલા માટે ચાલુ રાખતા હોઈએ છીએ કે લોકો સુધી સાચી માહિતી પહોંચે, લોકોને સૂચનાઓ જે આપવાની હોય તે આપી શકાય. એટલે આ ક્લાઇમેટ ચેન્જની આ વખતનો જે ટોપિક છે એના ઉપર પણ અમે લોકોએ વર્ષોથી કામ કર્યું છે. આ તો બેઝિક આકાશવાણીનું જે કામ છે એની વાત કરી કે માહિતી, મનોરંજન અને જ્ઞાન, આ ત્રણેય આપીએ છીએ. આકાશવાણી રાજકોટની વાત કરીએ આપણે તો ગુજરાતમાં 3 સ્ટેશનોની ખાસિયતો રહી છે જે પ્રમાણે એની સ્થાપના કરવામાં આવી. પહેલું કેન્દ્ર આપણે વડોદરા, ગુજરાત, જે ગાયકવાડ સરકારના વખતથી ચાલુ હતું. હવે વડોદરા કેન્દ્ર છે એની ખાસિયત રહી છે શાસ્ત્રીય સંગીતની, એ એનું મુખ્ય કેન્દ્ર ગણાય એટલા માટે.
હમ
એવી જ રીતે અમદાવાદ છે તો અમદાવાદને સુગમ સંગીતનું એક બહુ મોટું કેન્દ્ર, એટલે એના માટે સરદાર પટેલનો ખાસ તો સંકલ્પ હતો કે અમદાવાદમાં આકાશવાણી હોવું જોઈએ.
જી
એ જ રીતે પહેલી જ પંચવર્ષીય યોજનામાં akashwani rajkot મળ્યું, એ ખાસ લોક સંગીતને પ્રાધાન્ય આપવા માટે મળ્યું.
આપે છે.
શરૂઆતમાં તમે જે નામ કહ્યા એ સિવાય અનેક સેંકડો કલાકારો એવા આવી ગયા અહીંયા કે જેમણે માત્ર ગુજરાત પૂરતું નહીં, સમગ્ર દેશમાં પોતાનું નામ કર્યું હોય.
અનેક નામો. હમ
હું ખાલી હમણાંના તાજેતરના થોડા દાખલાઓ આપું તો જેમને પદ્મશ્રી મળ્યા એવા કલાકારો, સ્વર્ગીય દિવાળીબેન ભીલ હોય કે પછી હમણાં જ 2 વર્ષ પહેલાં જેમને મળ્યો શાહબુદ્દીનભાઈ હોય, જગદીશ ત્રિવેદી, આપણા હેમંત ચૌહાણ.
જી
હવે આ લોકો પદ્મશ્રી સુધી પહોંચ્યા તો એ આકાશવાણીને કારણે પહોંચ્યા એવું તે લોકો પણ કહે છે.
કે આકાશવાણીનું જો પ્લેટફોર્મ ન હોત તો અમે આટલો લોકો સુધી પહોંચી ન શક્યા હોત કે આ કક્ષાએ પદ્મશ્રી મેળવવા સુધી ન પહોંચી શક્યા હોત.
જી બિલકુલ.
બીજું, હમણાં તાજેતરમાં જ આ વર્ષનો જ જેમને સાહિત્ય માટે ખાસ તો પદ્મશ્રી આપવામાં આવ્યો એ શ્રી તુષાર શુક્લ.
તુષાર શુક્લ જી.
તુષાર શુક્લ akashwani રાજકોટના સ્ટેશન ડાયરેક્ટર રહી ચૂક્યા છે, એટલે અમારા માટે પણ ગૌરવની ઘટના છે.
બરાબર.
એટલે આવા કલાકારો ઘણા બધા લોકો સુધી પહોંચ્યા એનું માધ્યમ આકાશવાણી બન્યું છે, એનો અમને આનંદ છે.
અત્યારે હવે પ્રાઇવેટ એફએમનો યુગ, હવેની જે જનરેશન છે જેને જેન્ઝી કહેવાય એ વધારે પરિચિત એફએમ radio જે પ્રાઇવેટ સ્ટેશન છે એનાથી વધારે છે, અને એની જગ્યાએ આ રેડિયો જોકીના પણ કાર્યો હોય અને એની લોકપ્રિયતા અલગ હોય અને ઉદ્ઘોષકની પણ અલગ હોય, પણ કાર્ય પદ્ધતિ બંનેની કેટલી અને અલગ હોય અને લિમિટેશન્સ કઈ કઈ રીતે?
બિલકુલ. લિમિટેશન્સમાં એ છે કે અમારું જે માધ્યમ છે એ બહુ જ વાઇડ સ્પ્રેડ અમારી પાસે ઓડિયન્સ છે આખું. આજે બીજી કોઈ પણ ચેનલ છે તો એને માત્ર એક શહેર પૂરતી એની જવાબદારી રહે છે, એને એટલું જ ઓડિયન્સ મળવાનું.
હમ
જ્યારે અમારું પ્રસારણ રાજકોટનું જ ગણીએ તો સુપર પાવર ટ્રાન્સમીટર છે રાજકોટનું, એટલે એમ ગણો કે ગુજરાત સમસ્ત તો ખરું જ, એ ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ, છેક જમ્મુ કાશ્મીર સુધી આપણું પ્રસારણ સંભળાય છે.
હમ હમ હમ
આ તરફ મહારાષ્ટ્રમાં પણ સંભળાય, મધ્યપ્રદેશમાં પણ સંભળાય, રાજસ્થાન તો ખરું જ, ઉપરાંત પાકિસ્તાન સુધી આપણું પ્રસારણ જાય છે.
હમ
એટલે અમારી જવાબદારી એ રીતે થોડી વધી જતી હોય બીજી કોઈ પણ પ્રાઇવેટ ચેનલ કરતાં.
હમ હમ
એટલે અમે જે પણ કાર્યક્રમો આપીએ છીએ એ રીતે ધ્યાનમાં રાખીને અમારે તૈયાર કરવા પડે. અને મેં કહ્યું એમ માહિતી, મનોરંજન અને જ્ઞાન, આ ત્રણેય વસ્તુનું એક સરસ મજાનું તમે સલાડ બનાવીને લોકોને પીરસો તો લોકો સુધી વધારે.
હમ
અને બીજું, પ્રાઇવેટ ચેનલ સારી જ છે બધી, બધાનું પોતપોતાનું એક રીતનું પ્રદાન રહ્યું છે, નો ડાઉટ. પણ આપણા જાણીતા જુનાગઢના કવિ મનોજ ખંડેરિયા કહે છે તેમ, બધાનો હોઈ શકે, સત્યનો વિકલ્પ નથી, ગ્રહોની વાત નથી, પણ સૂર્યનો વિકલ્પ નથી.
ક્યા વાત.
એટલે આ આકાશવાણી જે છે એનો વિકલ્પ તો નથી, આવવાનો પણ નથી ભવિષ્યમાં, કારણ કે અમારી પાસે જે કંઈ આખું આટલા વર્ષોનું જ્ઞાન અર્જિત થયેલું છે, જે ભેગું કરેલું છે, જે આર્કાઇવ્સ છે અમારું, આ શક્ય નથી બીજા કોઈ પાસે.
હમ હમ 33 વર્ષની કારકિર્દી એટલે કોઈ પણ ક્ષેત્રમાં જ્યારે કોઈ વ્યક્તિ કામ કરતો હોય તો એના માટે આર્થિક ઉપાર્જન છે એ તો એક જરૂરી બાબત છે જ, પણ એ ક્ષેત્ર એને કંઈક એવું આપતું હોય કે એની જીવનભરના સંભારણા રહી જાય દરેક કર્મચારી માટે.
હમ હમ બિલકુલ.
તો આપનો એવો કોઈ અનુભવ આકાશવાણીનો કે જે તમારા માટે યાદ રહી ગયો
એટલે અમને સૌથી મોટો ફાયદો અમારે આકાશવાણી અમને એ આપ્યો છે કે લાખો શ્રોતાઓ સુધી અમારો અવાજ પહોંચે છે. શ્રોતાઓ કદાચ અમારો ચહેરો ના ખબર હોય એને, પણ એ અમારા અવાજથી અમને ઓળખે છે.
શકે? હમ
અમે માત્ર akashwani rajkot એટલું બોલીએ તો લોકો આજથી અહીંથી 500 કિલોમીટર, 1000 કિલોમીટર દૂર બેઠેલી વ્યક્તિને એ ખબર પડે છે કે આ ભાઈ રાજુભાઈ અત્યારે બોલી રહ્યા છે અથવા તો આ પેલા ભાઈ બોલી રહ્યા છે કે બેન બોલી રહ્યા છે.
હમ
એટલે એ એક અમારું જે લોકો સાથેનું અનુસંધાન છે, લોકો અમને અવાજથી ઓળખે છે. અને એટલા માટે જ આકશવાણી રાજકોટની વાત કરું છું તો 70 વર્ષની આ પ્રસારણ યાત્રા આકાશવાણી રાજકોટની જે થઈ, એમાં કેટલા બધા લોકો આવ્યા અને ગયા, કેટલા પ્રસારણ કર્મીઓ અમારા પૂર્વસૂરીઓ આવીને જતા રહ્યા.
જી. હમ હમ
એટલે એ છતાં લોકો આજે બધાને અવાજથી યાદ કરે છે. અને અહીંયા પેઢીઓ બદલાતી રહે પ્રસારણ કર્મીની, પણ પ્રસારણ તો એ જ રહેવાનું છે.
પ્રોગ્રામિંગ હેડ હિતેશ માવાણી આપણી સાથે છે. સર, our રાજકોટમાં સ્વાગત છે આપનું.
આભાર. સર્વપ્રથમ તો આપને અને રેડિયો સાથે સંકળાયેલા સર્વ પ્રસારણ કર્મીઓ, શ્રોતાઓ સર્વને આજના વિશ્વ રેડિયો દિવસની શુભકામનાઓ.
સર, રેડિયો દિવસ છે એટલે આમ તો રેડિયોનો ઇતિહાસ ભારતની બહાર અને પછી ભારતમાં એ તો ખૂબ બહોળો છે, પણ આપણે આજે જે વાત કરવી છે એ રાજકોટવાસીઓને માહિતી આપવી છે, તો આકાશવાણી કેન્દ્ર રાજકોટની સ્થાપના અને ત્યારબાદ એનો વિકાસ કઈ રીતે?
akashwani rajkot કેન્દ્રની સ્થાપના થઈ 4 જાન્યુઆરી 1955ના દિવસે પ્રસારણની શરૂઆત થઈ અને આ જ દિવસે આપ જાણો છો તેમ રેસકોર્સમાં એ વખતે તત્કાલીન માહિતી અને પ્રસારણ મંત્રી, પ્રસારણ સચિવ કેસકર સાહેબના વરદ હસ્તે તે વખતે રેડિયો ઘર કહેવાતું, એટલે કે રાજકોટ રેડિયો ઘરનું શાનદાર ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને આ પ્રસંગે હજારો નગરજનો જોડાયા હતા.
જી.
કાર્યક્રમની શરૂઆતમાં ગામનો ચોરો કાર્યક્રમ એ પણ પ્રથમ કાર્યક્રમ હતો જે આજ દિવસ સુધી ચાલે છે.
જી.
અને આ 70 વર્ષોની અમારી પ્રસારણ યાત્રામાં ખૂબ જ એક જેને કહેવાય ને સાંસ્કૃતિક ધરોહર છે, પ્રદેશની સાંસ્કૃતિક વિરાસત સાચવવાનો અમને ગર્વ છે. પહેલાં ઓડિયો ફોર્મેટમાં હતી, હવે ડિજિટાઇઝ ફોર્મેટમાં છે. અને મને જણાવતા ગર્વ થાય છે કે અમે યુટ્યુબના માધ્યમ ઉપર પણ અનેક વીડિયો, હજારોની સંખ્યામાં વીડિયો અપલોડ કર્યા છે. અને જે પ્રસાર ભારતીની એપ છે, ન્યૂઝ ઓન એર એપ, તો હવે રેડિયો છે એ માત્ર રેડિયો પૂરતો સીમિત નથી રહ્યો, ડિજિટલ રેડિયો થઈ ગયો છે. આપ આપના મોબાઈલમાં વિશ્વના કોઈ પણ ખૂણામાં હોય તો આપ કોઈ પણ સમયે આકાશવાણીનું કોઈ પણ કેન્દ્રનું પ્રસારણ સાંભળી શકો છો. એટલે આમ જેને કહેવાય ને માધ્યમના, સામૂહિક માધ્યમના જે પિતા કહેવાય છે માર્શલ મેકલુહાન, તેમણે ગ્લોબલ વિલેજની સંકલ્પના આપી છે.
જી.
અને રેડિયોનો પ્રસારણનો ઇતિહાસ વિશ્વમાં 100 કરતાં પણ વધારે વર્ષથી છે. ભારતમાં પ્રસારણની શરૂઆત 1923માં થઈ, જુલાઈ, મુંબઈથી. અને આજે આકાશવાણી એ સમગ્ર વિશ્વમાં the largest broadcasting network તરીકે પ્રખ્યાત છે. અને આપણા માનનીય પ્રધાનમંત્રીએ 2014ના વર્ષથી જ સમગ્ર ભારતના નગરજનો સુધી પહોંચવા માટે એક કાર્યક્રમની સંકલ્પના કરી, મન કી બાત. અને આ મન કી બાતના 115થી પણ વધારે એપિસોડ પૂર્ણ થયા છે અને મન કી બાત હવે સમગ્ર દેશમાં જન જન કી બાત બની છે.
સાહેબ, ખાસ કરીને જાણવું એ છે કે આકાશવાણી રાજકોટનું જે આ કેન્દ્ર છે તો એમાં કેટલા વિભાગો હોય અને <clears throat> દિવસ દરમિયાનની જે આપણે કાર્ય પદ્ધતિ હોય એ કઈ રીતની હોય?
સામાન્ય રીતે કોઈ પણ આકાશવાણીના કેન્દ્રમાં ટેકનિકલ, પ્રોગ્રામ અને એડમિનિસ્ટ્રેટિવ, એટલે કે તાંત્રિક, યાંત્રિક અને કાર્મિક એમ ત્રણ પ્રકારની વિંગ હોય છે. પ્રોગ્રામ વિંગ છે એ હંમેશા પ્રોગ્રામનો, કાર્યક્રમોનો સંકલ્પના કરે છે, નિર્માણ કરે છે અને તેને પ્રસારણની કામગીરી એ યાંત્રિક વિભાગ એટલે કે ટેકનિકલ વિભાગ કરે છે અને એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ અન્ય સંલગ્ન સેવાઓ પૂરી પાડે છે.
ખાસ કરીને આગાહીકારો જે હોય કે જે આગળના સમયની આગાહી કરતા હોય, તો એક સમય એવો હતો કે radio તો માત્ર શ્રાવ્ય માધ્યમ છે, દ્રશ્યો લોકોને ન દેખાય એમ, એટલે હવે એની લોકપ્રિયતા સાવ <clears throat> લુપ્ત થઈ જશે. પણ એમ છતાં પણ અત્યારે અલગ અલગ ફોર્મેટમાં radio લોકોમાં લોકપ્રિય તો છે જ, તો એના પાછળનું કારણ શું માનો છો આપ?
એટલે radio એક એવું સશક્ત માધ્યમ છે કે જેણે દરેક સમયે નવું જે માધ્યમ આવ્યું તો એ માધ્યમને ચેલેન્જ સ્વીકારી, પરંતુ ચેલેન્જ સ્વીકારી એટલું જ નહીં, પરંતુ તે વધારે ને વધારે પાવરફુલ બનતો ગયો છે. આપણે ઇતિહાસ તપાસીએ તો radio માટેની પહેલી ચેલેન્જ આવી ન્યૂઝપેપરની, ત્યાર પછી ટેલિવિઝન, ગલ્ફ વોર વખતે ઇન્ટરનેટ રિવોલ્યુશનની શરૂઆત થઈ, એ ઇન્ટરનેટ રિવોલ્યુશન, અને ત્યાર પછી આ 21મી સદીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મની ચેલેન્જ આવી. પરંતુ આ તમામ ચેલેન્જીસની વચ્ચે રેડિયોએ પોતાનું સ્થાન અકબંધ રાખ્યું છે અને વિશ્વના ઘણા ખરા દેશોમાં હવામાન એટલે કે વેધર માટેની જે ફર્સ્ટ ઇન્ફોર્મેશન છે તેમાં રેડિયોની પોપ્યુલારિટી આજે પણ છે. આપણે ભારતની જ વાત કરીએ તો આકાશવાણીના લગભગ 250થી પણ વધારે કેન્દ્રો છે અને જિયોગ્રાફિકલી આપણે 95થી 98% વિસ્તારમાં આકાશવાણીનું નેટવર્ક છે. પોપ્યુલેશનની વાત કરીએ તો લગભગ 99% પોપ્યુલેશન ભારતની આકાશવાણી કવર કરે છે.
અત્યારે આપણે આકાશવાણી રાજકોટમાં કેટલા કાર્યક્રમો ઓનર થાય છે?
આકાશવાણી રાજકોટમાં સવારે 5:55થી લઈ અને રાત્રે 11:10 સુધી, એટલે કે લગભગ 17 કલાકથી પણ વધારે સમય સતત પ્રસારણ ચાલુ હોય છે. પ્રસારણ ત્રણ સ્તરે થાય છે: રિજિયનલ એટલે કે સ્થાનિક લેવલે, સ્ટેટ હુકઅપ એટલે કે રાજ્ય કક્ષાએ અને નેશનલ નેટવર્કના કાર્યક્રમો, જેમાં મુખ્યત્વે સમાચાર અને દિલ્હીથી પ્રસારિત થતા અન્ય કાર્યક્રમોનું આપણે રિલે કરીએ છીએ. એવી જ રીતે અમદાવાદથી પ્રાદેશિક સમાચાર અને અન્ય કાર્યક્રમોનું આપણે સહપ્રસારણ કરીએ છીએ.
કાર્યક્રમોમાં ખાસ કરીને રાજકોટના જે લોકપ્રિય કાર્યક્રમો ગણીએ તો સવારની અર્ચના, ભજનોનો કાર્યક્રમ આપણો નિરખને ગગનમાં, ફિલ્મ મ્યુઝિકનો કાર્યક્રમ મનોરંજન, સારેગામા, આ ઉપરાંત યુવવાણી, બહેનો માટેનો કાર્યક્રમ સહિયર, ગામનો ચોરો, આ બધા જ કાર્યક્રમો ખૂબ જ લોકપ્રિય છે અને તેનું લિસનિંગ પણ છે.
તો આજે world radio day છે, તો હજી જે લોકો radio સાંભળે છે અને કદાચ ઘણા લોકો કે જેને હવે રેડિયોમાં એટલો બધો રસ નથી રહ્યો, તો આ બે ટાઈપના શ્રોતાઓને તમે શું સંદેશ આપશો?
ખાસ કરીને radio જે મેં વાત કરી તેમ અનેકવિધ ચેલેન્જો છતાં એક પાવરફુલ મીડિયમ તરીકે ઉભરી આવ્યો છે અને એક કોમ્પિટેબલ જેને કહેવાય ને, હવે એનું ફોર્મેટ આખું ચેન્જ થઈ ગયું છે.
જી.
તમારે ફિઝિકલ radio સાંભળવાની જરૂર નથી, તમારા મોબાઈલમાં જ છે.
હમ હમ
ઘણી વખત તમે દેશના અથવા તો વિદેશમાં પણ કોઈ અંતરિયાળ વિસ્તારમાં હોય કે જ્યાં તમે કવરેજની બહાર હોય, તો તમારી પાસે મોબાઈલથી પણ તમે આપણા દેશના, આપણા કેન્દ્રના આકાશવાણી સાથે સંપર્કમાં રહી શકો અને એ રીતે આપણા પ્રદેશમાં અને આપણા દેશમાં જે જે ઘટનાઓ બની રહી છે તેનાથી તમે વાકેફ રહી શકો છો.
હમ
અને એવી જ રીતે એક જે મુખ્ય ચેલેન્જ છે કે બાળકો છે એમને સોશિયલ મીડિયાનું એક વધારે પડતું ઓબ્સેશન છે, તો ખાસ કરીને પેરેન્ટ્સ છે તેમણે બાળકોને પણ આ radio વિશે અવગત કરાવવા જોઈએ.
જી.
અમારા આકાશવાણી રાજકોટમાં દર ગુરુવારે બપોરે 3 વાગે બાલસભા બાળકોનો કાર્યક્રમનું રેકોર્ડિંગ થાય છે, જેમાં મોટે ભાગે કોઈને કોઈ સ્કૂલના બાળકો આવતા હોય છે અને બાળકો પોતાની ભાષામાં અને તેમના મનપસંદ કાર્યક્રમ જેમ કે કવિતા, જોડકણા, ટૂચકા, એ પ્રવાસ વર્ણન, નિબંધ એ પોતાની રીતે રજૂઆત કરી શકે છે.
જી.
અને આ કાર્યક્રમ હજી જે પહેલાં જૂના ફોર્મેટમાં હતો, તમને કદાચ યાદ હશે, નાની બેન મોટી બેન, તો આજે એ પાત્રો બદલાયા છે પણ કાર્યક્રમ હજી એ જ છે અને એની લોકપ્રિયતા પણ અકબંધ છે.
હમ
પ્રસારણ અમે દર રવિવારે કરીએ છીએ. બહુજન હિતાય બહુજન સુખાયના મૂળ મંત્રને વરેલું આકાશવાણી સમયે સમયે પોતાના કાર્યક્રમોમાં પણ ફેરફાર કરતું રહે છે. આપ જાણો છો તેમ અત્યારે જે સમગ્ર વિશ્વમાં the largest human gathering કહેવાય છે કે વિશ્વમાં કોઈ પણ એક જ સ્થળે માનવીનો સમૂહ મેળાવડો જ્યાં એકત્રિત થયો છે તે પ્રયાગરાજ.
જી.
તો આ પ્રયાગરાજમાં પણ પ્રસાર ભારતી, જેની અંડરમાં આકાશવાણી અને દૂરદર્શન બંને કાર્ય કરી રહ્યા છે, તો પ્રયાગરાજમાં એક વિશેષ કેન્દ્ર કુંભવાણીની સ્થાપના કરી છે અને આ કુંભવાણી સતત સમયાંતરે radio ઉપર પોતાના કાર્યક્રમો આપે છે અને ખાસ કરીને પ્રયાગરાજ કુંભની મુલાકાતે આવનાર ભાવિકો, શ્રદ્ધાજનો ન્યૂઝની ઓથેન્ટિસિટી માટે કુંભવાણી ઉપર મહદઅંશે આધારિત હોય છે.
વાહ.
અને આ જ શહેરમાં ટેલિવિઝનના કાર્યક્રમોને માટે પણ એક કુંભ ચેનલ અલગ છે, તેનું પણ ડેડિકેટેડ પ્રસારણ થાય છે. આવી જ રીતે દર વર્ષે જમ્મુ કાશ્મીરમાં વિશ્વ પ્રસિદ્ધ અમરનાથ યાત્રા યોજાય છે. તો છેલ્લા 2-3 વર્ષથી પ્રસાર ભારતી બાલતાલ બેઝ કેમ્પ છે ત્યાં એક હંગામી radio સ્ટેશન ઊભું કરે છે કે જે અમરનાથ યાત્રાના દિવસો દરમિયાન યાત્રિકોને મહત્ત્વની સૂચના તેમના radio સેટ પર મળે તે માટે સ્પેશિયલ કેમ્પેઇન કરે છે. આવી જ રીતે હમણાં આપણે પરીક્ષા પે ચર્ચા 10મી ફેબ્રુઆરીના રોજ આઠમો મણકો તેનું પ્રસારણ થયું. તો એક કાર્યક્રમની સંકલ્પના કરી માનનીય વડાપ્રધાનશ્રીએ અને આ કાર્યક્રમ ધીમે ધીમે એવા ફોર્મેટમાં આવ્યો કે જેમાં 5 કરોડથી પણ વધારે વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીઓ અને શિક્ષણની સાથે સંકળાયેલ શૈક્ષણિક સ્કૂલો, કોલેજો અને અલગ અલગ સ્ટેક હોલ્ડર્સ તે આ કાર્યક્રમમાં સંમિલિત થાય છે. લગભગ એક અંદાજ પ્રમાણે ભારતની વસ્તીમાંથી 5 કરોડ લોકો પરીક્ષા પે ચર્ચા આ કાર્યક્રમમાં સંમિલિત થાય છે, જે પોતે પણ એક world રેકોર્ડ છે. આ છે અમારી આકાશવાણીની વાત. હજી ઘણી બધી વાતો છે, એ આપણે ફરી વખત કરીશું.
જી જી, ચોક્કસ. તો આકાશવાણી રાજકોટનું આ જે કેન્દ્ર છે, આજે પણ અહીંયા એ જે કાર્યપદ્ધતિ પહેલાંની અને એનો ઇતિહાસ જેમ સાહેબે જણાવ્યું કે જે લોકો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં તો એક સમયનો એવો સમય હતો કે આકાશવાણી રાજકોટથી એક પણ વ્યક્તિ એવો ન હોય કે જે પરિચિત ન હોય. તો અત્યારે પણ આપ જે પણ ક્ષેત્રમાં હોય તો સમય કાઢો તો અહીંયા akashwani rajkot કેન્દ્રની મુલાકાત પણ લઈ શકો અને યુટ્યુબ ચેનલ પણ તેની અવેલેબલ છે, ઓન એર પણ તમે સાંભળી શકો છો એપ્લિકેશન થ્રુ. તો રેડિયોનો આ જે યુગ છે એ હજુ પણ અનેક માધ્યમો હોવા છતાં પણ એટલો અડીખમ ઊભો છે. તો વર્લ્ડ radio દિવસની આપ બધાને શુભકામનાઓ અને સાહેબ, આપે સમય કાઢીને અમારા સાથે વાતચીત કરી તો આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.